ઓ બાબા ઓ બાબા આય રે ઓ બાબા ઓ બાબા મારી ના પાસ કેરા કેરા આય રે ઓયા મારી મારશે દોરો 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 આય રે તોર બાલા માથે તોર બાલા માથે દોરો બાલા માથે દોરો આની દોર રેંંદા બાલા માથે આય રે આબર મારી મારશે મારી મારશે બાલા માથે દોરી બાલા માથે દોરી એરા જકે ઉધી ચિકા દે મા બાલા માથે દોરો નેટ રે એટ રે મારી દે એટ રે મારી દે આય રે કરે ઓ તો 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 મારતો તો માર લાગી ગયો આય આય દે આ માર લાગો તો માર લાગ મત આજ એક ઉઠી પાછા કેમ મારી મારે એમાં કેમ કેમ આઈ રે દોરો એ પાછા કેમ એ મારે પાલવાતો આઈ દોસી પાલવાતો દોસી આવો દોસી દોરો દોરો અમારે મારી ના કે મારી ગયે કારે મારી દીજે બુજે ના બુજે હે કોઈ તો ના મારી મારી મને કારે મારી દીજે કોઈ જાતી દે કુદી દેવાય ને આ જગ્યા રાસ ઉની એય કમળો ને બેટા તાન આ જો એ ભાષા સમજું એમો ભાષા ગસે આ બારિકા ઉય દે આતી દે દે બારી દે બેટા એ આસે સસંગોનો દે દે ઓર ઓર એ આંચા પાડી રાયર આય રાયર દે તું સા આવા ના ભાઈલા માથે ઓર ઓર એ દાડા માથે માથે તાર માથે ઉય દે કી લો દે નાં દેબો નાં દોર નાં દોર રે કે બોલતો નથી કને હું આ બોય ના કોઈ વારી મારતી ના વારી ના કોઈ દીકે એ બાટી ના હેરામ ઓરે નદી કોઈલો ના તું કી ગાસા અરે ના બોલા લો તો લો તો દોસ્કે મે એ બાચી સે કેને મરાજે આઈ તુ ફારસી તને લાડ ના ફારસી બાચી સે રગા રામ બોલ કે કે બોબુ હે અમારો વારી મારે ઓય ઓર છોડ આઈ મા વારી તું જા કે ઓરે નાસી આસે આસે ઉંધા કે ઉંધા કે આઈ ના હે બચાઈ બચાઈ સારા લાંબુ છે ના ઓમ કી સે